જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આસો સુદ દશમી એટલે દશેરા. આજે નવરાત્રિના પારણા કરીશું. આજે નવરાત્રિ પૂર્ણ થાય છે. આજે નવરાત્રિનો છેલ્લો દિવસ. આ વર્ષની નવરાત્રિની પૂર્ણાહુતિ કરી ગરબો જવારાનું વિસર્જન કરી માને વિદાય કરીશું. અને હવે આવતા વર્ષની નવરાત્રિ આવશે તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસના દિવસે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે દશેરાનું મહાત્મ્ય, ગરબા વિસર્જનનું મુહૂર્ત, આપણે જે ઘટ સ્થાપના કરી હોય, નવ દિવસ જે માની પૂજા કરી હોય, જુવારા વાવેલા હોય તેનું શું કરવું તથા આજે દશેરાના દિવસે કરવાના વિશેષ ઉપાયો જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. બોલો મા નવદુર્ગાની જય, બોલો રામચંદ્રની જય. મિત્રો, સૌ પહેલાં તો આપણે સાંભળશું, જાણીશું કે ગરબાનું વિસર્જન ક્યારે કરવું, માના નવ દિવસ આપણે જે પૂજા અર્ચના કરી હોય, સ્થાપન કર્યું હોય તે દરેક સામગ્રીનું શું કરવું. મિત્રો, દશેરાના દિવસે સાંજના સમયે માતાજીને જે પૂજા સ્થાપના કરી હોય, આપણે ગરબો પ્રગટાવ્યો હોય તેનું ઉત્થાપન કરવામાં આવે છે. પરંતુ આ વર્ષે દશેરા મંગળવારે આવે છે અને કહેવાય છે કે મંગળવારે માતાજીને વિદાય નથી અપાતી તથા ગરબો પધરાવવામાં નથી આવતો. આથી આ વર્ષે માતાજીનો ગરબો મંગળવારે દશેરાના દિવસે નહીં, પરંતુ બુધવારે અગિયારસના દિવસે અથવા તો ગુરુવારના દિવસે પધરાવવાનો રહેશે. તથા માતાજીની સ્થાપના કરી હોય તેનું ઉત્થાપન આજે દશેરાના દિવસે કરી શકાશે. જે જવારા વાવેલા હોય તેનું જળમાં વિસર્જન પણ આજે કરી શકાશે, પરંતુ ગરબાનું વિસર્જન આજે નથી કરાતું. માની સ્થાપના કરી હોય તેની ઉત્થાપન વિધિ કરવા માટે માની મૂર્તિ કે ફોટોની જે સ્થાપના કરી હોય, કુંભ સ્થાપન કર્યું હોય તેને સ્થાપન જગ્યાએથી થોડી ખસેડી લેવી. જે કુંભ સ્થાપન કર્યું હોય તે ઉઠાવી લેવું અને કુંભમાં રહેલું જળ આખા ઘરમાં છાંટી દેવું, જેનાથી ઘરની દરેક નકારાત્મકતાનો નાશ થશે, ઘરમાં સકારાત્મકતા આવશે. અને વધેલું જળ હોય તે તુલસી ક્યારે કે પછી ફૂલ છોડમાં રેડી દેવું. જે અનાજ પર આપણે સ્થાપન કર્યું હોય તે અનાજને પક્ષીને ચણ નાખી દેવું અથવા તો શ્રીફળ અને અનાજ મંદિરે પણ મૂકી શકાય કે પછી વડલા કે પીપળાની નીચે પણ મૂકી શકાય કે જેથી પક્ષીઓ તે ચણી શકે અથવા તો કીડીઓ ખાઈ શકે. તથા નવ દિવસ જે અખંડ દીપ પ્રજ્વલિત કર્યો હોય તે દીપમાં જ્યાં સુધી દિવેલ રહે ત્યાં સુધી દીવાને પ્રગટાવી રાખવો અને ત્યાર પછી દીવાને લઈ લેવો. આ વિધિ શુભ ચોઘડિયામાં કરી લેવી. અને ઉત્થાપનનું શુભ ચોઘડિયું છે સવારે નવ કલાક ત્રીસ મિનિટથી લઈને બપોરના એક કલાક અડતાલીસ મિનિટ સુધીમાં ચલ, લાભ અને અમૃત આ ત્રણ ચોઘડિયા શુભ છે. ત્યાર પછીનું એક ચોઘડિયું છે બપોરે ત્રણ કલાક પંદર મિનિટથી લઈને ચાર કલાક એકતાલીસ મિનિટ સુધીનું ચોઘડિયું શુભ છે. આ શુભ ચોઘડિયામાં તમે ગરબાનું વિસર્જન કરી શકો છો.
ગરબાનું વિસર્જન કરતી વખતે ગરબો પ્રગટાવી તેના પર મીઠાઈ કે સાકર મૂકી માં નવદુર્ગાની નવ દિવસ કરેલી પૂજા અર્ચના માટે ક્ષમા યાચના કરવી અને માને પોતાની મનોકામના કહેવી. માને પ્રાર્થના કરવી કે હે માં, નવ દિવસ મેં તમારી પૂજા અર્ચના કરી છે, મારી પૂજામાં જો કોઈ ભૂલચૂક રહી ગઈ હોય તો મને માફ કરજો. નવ દિવસ કરેલા મારા મંત્ર જાપ સ્તુતિ પ્રાર્થનાને તમે ગ્રહણ કરો અને તમારી કૃપાથી મને સિદ્ધિ પ્રાપ્ત થાય, મારી દરેક મનોકામના પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરી અને ગરબાને જળમાં વિસર્જિત કરી દેવો અથવા તો ઘરની આજુબાજુ રહેલા મંદિરે વિસર્જન કરી દેવો. યથાશક્તિ દાન દક્ષિણા દેવી. આ રીતે નવરાત્રિનું સમાપન કરવું. તો મિત્રો, આ હતી નવરાત્રિ ઉત્થાપનની વિધિ, ગરબાનું વિસર્જન કેવી રીતે કરવું, નવ દિવસ માની પૂજા કરી હતી તે સામગ્રીનું શું કરવું તેની સંપૂર્ણ માહિતી. હવે જાણીશું દશેરાનું મહાત્મ્ય, દશેરા શા માટે ઉજવવામાં આવે છે તથા દશેરાના દિવસે કરવામાં આવતા વિશેષ ઉપાયો. મિત્રો, દશેરા સાથે બે ધાર્મિક કથાઓ જોડાયેલી છે. એક કથામાં ભગવાન શ્રી રામે આ દિવસે રાવણનો વધ કર્યો હતો. બીજી કથામાં મા દુર્ગાએ નવ રાત અને દસમા દિવસે મહિષાસુરનો નાશ કર્યો હતો. આથી દશેરા એ વિજયાદશમી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે સત્યની જીત થઈ હતી અને અસત્યનો પરાજય થયો હતો. તેની ખુશીમાં રાવણના પૂતળાનું દહન કરવામાં આવે છે. વિજય પ્રાપ્તિની ખુશીમાં મીઠાઈ અને જલેબી વગેરે વહેંચવામાં આવે છે અને ખાવામાં આવે છે. આજના શુભ દિવસે રામનો જય અને રાવણનો પરાજય થયો હતો. આથી આ દિવસને વિજયાદશમી તરીકે ઓળખવામાં આવે છે. એક ધાર્મિક માન્યતા એવી છે કે આ દિવસે શરૂ કરવામાં આવેલું કોઈ પણ શુભ કાર્ય ક્યારેય નિષ્ફળ જતું નથી. આથી જ આ દિવસે કોઈ પણ નવા ધંધાની શરૂઆત થાય છે. આ દિવસ એ આસો મહિનાની કૃષ્ણ પક્ષની દશમીના રોજ ઉજવાય છે. શાસ્ત્રોના કહેવા મુજબ આ દિવસે શસ્ત્ર પૂજા કરવાથી દુશ્મનો પર વિજય પ્રાપ્ત કરી શકાય છે તથા આ દિવસે શમીના વૃક્ષની પૂજા કરી વૃક્ષ પાસેથી થોડી માટી ઘરે લઈ આવી ઘરમાં મૂકી દેવાથી અટકાયેલા કાર્ય પૂર્ણ થાય છે તથા ઘરમાં ક્યારેય ગરીબી ડોકાતી પણ નથી. ઘર ધન ધાન્યથી ભરેલું રહે છે. જે વ્યક્તિ પર કોઈ પણ પ્રકારનું સંકટ આવી રહ્યું છે તેમણે દશેરાના દિવસે સવારે ગોળ અને ચણાના લાડુ બનાવી સાંજે એ લાડુને સંકટમોચન હનુમાનને ધરાવી ઘીનો દીવો કરી પ્રાર્થના કરવી. હનુમાનજી જીવનમાં આવતા દરેક સંકટ ટાળી દેશે. જે વ્યક્તિને કોઈ પણ ક્ષેત્રમાં વિજય મેળવવો છે તેમણે દશેરાના દિવસે દેવી પૂજન કરવું. દેવીને દસ ફળનો ભોગ ચડાવવો. ફળ ચડાવતી વખતે ઓમ વિજયાય નમઃ આ મંત્રનો જપ કરવો. ધારેલા ક્ષેત્રમાં ચોક્કસ વિજય પ્રાપ્ત થશે. જાણતા અજાણતા વ્યક્તિથી ઘણા એવા ખરાબ કાર્યો થઈ જતા હોય છે જેનાથી વ્યક્તિને યમલોકનો ભય સતાવે છે. તો એ વ્યક્તિએ દશેરાના દિવસે મા કાળીનું ધ્યાન કરી તેમની પાસે ક્ષમા યાચના માંગવી, કાળા તલ ચડાવવા. આમ કરવાથી યમલોકની યાતનાનો ભય દૂર થઈ જશે.
વિજયાદશમીનો દિવસ એ અર્બુજા મુહૂર્ત તરીકે પણ ઓળખવામાં આવે છે. આથી આ દિવસે કોઈ પણ મંત્ર જાપ અથવા અનુષ્ઠાન શરૂ કરવામાં આવે છે તો તેને પૂર્ણ સફળતા મળે છે. આ દિવસે સોનું, ચાંદી, વાહનો, મિલકત કે પછી નવા વાસણો ખરીદવા ખૂબ જ શુભ મનાયું છે. જે વ્યક્તિને સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી તેમણે અગિયાર દુર્વા અને પાંચ ગુલાબના ફૂલ સાથે ઓમ ગમ ગણપતયે નમઃ એ મંત્રનો જાપ કરી ભગવાન ગણપતિને અર્પણ કરવો. સંતાન પ્રાપ્તિ આડે આવતી તમામ બાધા દૂર થઈ જશે. ઘણીવાર બાળક અમુક ઉંમરે ખોટી સોબતે ચડી જતું હોય છે. તેમના માતા પિતાએ આ દિવસે વિષ્ણુ સ્તોત્રનો ત્રણ વાર પાઠ કરવો. ભગવાન વિષ્ણુને કેસરનું તિલક કરવું. આ કેસરનું તિલક બાળકના કપાળ પર પણ કરવું. ચોક્કસ બાળકની ખોટી આદતમાં સુધારો આવશે. ઘરમાં વારંવાર બીમારી કે પછી અણધારી આપત્તિ આવ્યા કરે છે તેમને ત્રાંબાના લોટામાં પાણી ભરી રામ રક્ષા સ્તોત્રનો ત્રણ વાર પાઠ કરવો. પાઠ કર્યા પછી આખા ઘરમાં આ પાણીનો છંટકાવ કરવો. ઘરમાંથી નકારાત્મક ઉર્જા ખત્મ થઈ જશે, સકારાત્મક ઉર્જાનો વાસ થશે. આ રીતે નીતિ નિયમ અનુસાર દશેરાના દિવસે આ ઉપાયો કે કાર્યો કરશો તો જરૂર જીવનમાં આવતી આર્થિક અને માનસિક સમસ્યાનો ચોક્કસ અંત આવશે. તો મિત્રો, આ હતું નવરાત્રિ ઉત્થાપન વિધિ, ગરબાનું વિસર્જન કેવી રીતે કરવું, પૂજા સામગ્રીનું શું કરવું, આપણે દશેરા શા માટે ઉજવીએ છીએ તેનું મહાત્મ્ય અને દશેરાના દિવસે કરવામાં આવતા વિશેષ ઉપાયો, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં નવદુર્ગા, જય શ્રી રામચંદ્ર, જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. તથા Gujju Parivarના દરેક દર્શક મિત્રોને, દરેક ભાઈ બહેનોને દશેરાની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.